જો જો હાય હાય કહી દો, હાય હાય. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત નવા વિડીયોની અંદર. તો જય માતાજી, રામ રામ અને મહાદેવ હર. કેમ છો? I hope કે તમે બધા મજામાં જશો ને આપણે પણ જો એકદમ મજામાં છીએ. અને આજે છે શનિવાર અને શનિવાર જો અમારે પરીને જો બધા પરીને એનો ભૈલો આવ્યો છે રમાડવા. જો જો હાય હાય કહી દો, હાય હાય. તો જો અમારે પરીને અર્જુન બંને રમે છે જો. અને આ બાજુ મારા પપ્પા જો, પરીના બે દાદા છે અમારે જો. અને અંદર અમારે પરીના બા પણ છે અમારે જો. આવે છે બધા પરીને રમાડવા જો. આ બધું શું હે જો, આરામ કરે.
બેઠા છીએ, એસી ની હવા ખાઈએ છીએ, પણ એસી બંધ કરતા જાઓ, હવા નથી ખાવી.
એસી ચાલુ છે ને, એવું છે. ચાલો તો જો રમે છે પપ્પા, મમ્મી, મારા સસરા બધા આવ્યા છે, રમે છે જો. એ નહીં નહીં, જો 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 જો, હા જો, હાય. તારે કઈ કેવું છે?
કંઈક બોલ, આવ્યો તો શું લેવા આવ્યો તું?
કાંઈ નહીં. અમારે છોટા બ્લોગર છે ભાઈ. જો અમારે અર્જુનભાઈ પણ સરસ સરસ બ્લોગ બનાવે છે. નહીં તો ચેનલનું નામ તો કહી દે.
આઈ લવ સ્પોર્ટ્સ.
એ નથી.
ઈ જ છે.
નો હોય તો
લ્યો, એટલે અર્જુન વિપુલ બ્લોગ.
હા, અર્જુન વિપુલ વ્લોગ. નહીં તો જો અમારે અર્જુનભાઈ પણ સરસ સરસ બ્લોગ બનાવે છે, તો ચેનલમાં જાજો અને અર્જુન વિપુલ બ્લોગને સબસ્ક્રાઈબ કરી દેજો. એ તો કહી દે, એવું તો બોલ.
મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, અર્જુન વિપુલ બ્લોગ નામ છે. તમે બધાની ચેનલમાં જાવ, એવું તો તમારા યુટ્યુબમાં હશે, એમાં જઈને અર્જુન લવલી હું વિપુલ બ્લોગ લખજો, એમાં જઈને તમે સબસ્ક્રાઇબ કરી દેજો.
તો જો અમારે સરસ મજાના અમારે અર્જુનભાઈ પણ બ્લોગ બનાવે છે. ચેનલનું નામ છે અર્જુન વિપુલ વ્લોગ. તો જઈને એકવાર ચેકઆઉટ કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મસ્ત મસ્ત બ્લોગ બનાવે છે. અને આપણે પણ જો નાના નાના બ્લોગ બનાવ્યું હતું. જો જે દાદા આવ્યા ને, દાદા દાદા હાઉ રમે છે અત્યારે, નકર તો ભાઈ બહુ નક્કી નથી થતું, ક્યારેક ગાડી બગડી જાય અમારે. જો
તો આમ તારો વારો ન આવે.
જોઈ મોબાઈલમાં મતે છે.
મૂકી દઈ ગયા.
આ બધું અમારે અર્જુનભાઈ બધા
હું જો યાદો કોની યાદ આવી હતી?
યાદો લીખો.
હાય, આવું આવું આવું. ચાલો તો આવું છે કંઈ. કન્ટિન્યુ બનાવી લેજો. ચેનલ ઉપર ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો, અંત સુધી બનાવી લેજો. નહીં પડી મારા પરિબેન તો મોબાઈલમાં જોવે છે પપ્પા શું બોલે છે. ચાલો તો કન્ટિન્યુ બનાવી રહ્યો. જો ફેમિલી, અમારે બે ભાઈ બહેન જો અમારે હિંચકો હિંચકાવે. જો જો, હાય ભઈલો હિંચકો લેવા નહીં ભઈલો. હા હા, જો.
બધી કરી.
કોણ હિંચકો લેવા? હે એ વાવ વાવ વાવ.
હળવો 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 હળવો, જો પગ પડશે જાય જાય.
હા
હળવે હળવે.
આની પર જ બધું જાય.
હા, એ લે, હા હા, ટીની ટીની ટીન ટીની ટીની. હાય
તને તો
ફેમિલી, જોવો તો હવે અમારે અર્જુનભાઈ તો ચશ્મા બસમાં ચડાવી દીધા.
સાચું આવજો.
જો જવું જ છે, રોકાવું નથી?
હા.
રોકાવું નથી તો જાવ.
સારું તો આવજો પછી ક્યારેક હો.
હો.
હા, કોણ કોણ આવશે?
મારી મમ્મી ને આવશે.
તો જો અમે બધા તૈયાર થઈ ગયા છે ચશ્મા બસમાં ચડાવી અને
હાલો બા, ઘોડો નકર પાછા ના.
હાલો.
મમ્મી બધા જો પપ્પાને જો ગાડી તૈયાર કરે છે.
કરવાનું છે.
આવજો, ટાટા.
ટાટા.
ફેમિલી જુઓ તો વાગી ગયા છે સાંજના 6:30 જેવું થઈ ગયું છે ને મમ્મી ને પપ્પા ને અર્જુન ને બધા આવ્યા હતા. એ બધા 4:30 ઘોડા 4, 4:30 જેવું થયું હતું ને ત્યારે નીકળ્યા હતા. ને હવે જો પાછા હવે 6:30 વાગે આપણે જો અમારે પરવીબેન થોડીક વાર સૂતા હતા ને પાછા જાગી ગયા, જો રમવા લાગ્યા, બળ કરે. મમ્મી બાજુમાં બેઠી બેઠી જોવે છે અને આ બાજુ અમારે જો ચા પીવે છે અને એ જોવે છે, પણ ત્યાં આ બાજુ અમારે ભળતું નથી હજી અમારે પરિબેન. અને અમારે તો સરસ મજાની ચા રેડી થઈ ગઈ છે હવે 6:30 વાગ્યાની. નહીં તાર પીવાની હે? એ તુમકો ચાય પીની હે કે નહીં? કઈ લેવા દેવા જ નહીં ભાઈ, તમારે જે કરવું છે. મને રમવાનો ને રાખવો. હા ચાલો ફેમિલી, તો ચા પી લઈએ ને ઠરી જશે ને પછી આપણે મળીએ.
દળી ગયા અમારે જો પરીબેન દળી ગયા. ચાલો તો ચા પી લઈએ. ફેમિલી જો તો હવે સાંજ થઈ ગઈ છે અને સાંજનું જમવાનું પણ રેડી થઈ ગયું છે અને આપણે જો જમવા બેસી ગયા છે અને જમવામાં શું છે તમને બતાવી દઉં કે જમવામાં તો જો સરસ મજાનું ડુંગળી સેવનું શાક છે અને ખીચડી છે અને છાશ છે ને ઘઉંની રોટલી છે ને મકાઈના રોટલા છે ને દહીં છે ને સરસ મજાનું અમારે હિંચકા બેસી ગયા છે. અને આ બાજુ અમારે જો પરીબેન હિંચકામાં બેસી ગયા છે. વાહ, હું ખુશ છું.
વાહ, હું ખુશ છું હિંચકામાં એમ કે.
વાહ, હું ખુશ છું. હું બહુ ખુશ છું, હું બહુ ખુશ છું, હું બહુ ખુશ છું,
મને ઊંઘ નથી આવતી પણ હું હિંચકામાં બહુ ખુશ છું.
બહુ ખુશ છું ને. તો જો અમારે પરીબેનને મેં હિંચકામાં મૂકી દીધા છે એટલે અમને શાંતિથી ખાવા દે. એની મમ્મી જો આ બાજુ હિંચકાવે છે ને બધું સોંગ વગાડવું પડે નહીં.
સોંગ બગાડવા માટે.
ચાલો તો એમાં ખાઈ લઈએ.
ટમાટર.
હાય ટમાટર ખાઈ લઈએ. હું ખુશ છું, હું બહુ ખુશ છું. હા તો ચાલો તો ફેમિલી જમી લઈએ અને પછી આપણે મળીએ.
તો સાંજના 9:30 જેવું થઈ ગયું છે ને આપણે ચા બનાવી રહ્યા છીએ. ચામાં ભૂકી ને ખાંડ ને એવું બધું નાખી દીધું છે ને ચા ઉકળી રહી છે. અને રકાબીને એવું રેડી છે અને નવ્યા એની ફ્રેન્ડ લોકો સાથે રમી રહી છે. તો હું તમને બતાવું કે નવ્યા એની ફ્રેન્ડ સાથે કઈ રીતના રમે છે. તો ચાલો, જો નવ્યા એની ફ્રેન્ડ સાથે રમે છે. એની બે ફ્રેન્ડ આવી છે એની સાથે રમવા માટે, પણ નવ્યા તો રોવાનું કામકાજ કરે છે. જો, hi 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 hi. લાગે છે નવ્યા મૂડમાં નથી. આટલા બધા રમાડવા વાળા છે તો એ નવ્યાને રમવું નથી.
હાલે લે, પકડ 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 પકડ. એ એને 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 એને
એને કંઈક રમવા માટે કઈ વસ્તુ જોઈએ તો એને રમવાની મજા આવે.
લે લે.
ચાલો તો આપણે ચા બનાવી લઈએ, પછી મળીએ.